આપણે સૌને ખબર જ છે કે ચાઇના વૈશ્વિક સ્તરે ટેકનોલોજીમાં અગ્રેસર છે. પછી વાત સ્માર્ટ ગેજેટ્સની હોય કે પછી ઓટોમોબિલની, ચાઇના હંમેશા પોતે બનાવેલી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં માને છે. આજે દુનિયાભરમાં જ્યારે સોશિયલ મીડિયા માટે મેટા અને ગૂગલ ગ્રુપ લીડ કરી રહ્યું છે, ત્યારે ચાઇનામાં આ બધા સોફ્ટવેર વાપરવા પર જ પ્રતિબંધ છે. હવે તમને થશે કે આના વગર તો કેમ ચાલે? તો આના માટે ચાઇના પાસે પોતાના જ બનાવેલા એવા સોફ્ટવેર છે જે આ બધા સોફ્ટવેરને સોશિયલ મીડિયા પ્લેટફોર્મની ગરજ સારે છે. તો આવો જાણીએ આ બધા ચાઇનીઝ સોફ્ટવેર વિશે જે ચાઇનાએ પોતે જ બનાવેલા છે. First one is WeChat. જે રીતે રોજબરોજના મેસેજિંગ અને ચેટિંગ માટે વિશ્વભરમાં વોટ્સઅપનો ઉપયોગ થાય છે, તે રીતે ચાઇનાએ વોટ્સઅપના અલ્ટરનેટિવ તરીકે વીચેટ બનાવ્યું છે, જેનો ઉપયોગ કરીને લોકો ચેટિંગ, પેમેન્ટ્સ અને ડેટા શેર કરી શકે છે. Next one is Weibo. Weibo એ ચાઇનાનું Twitter છે, જે મોટા ભાગે સેલિબ્રિટી અપડેટ્સ અને સમાચાર માટે વપરાય છે. Next one is Zhihu. Zhihu એક સવાલ જવાબ માટેનું પ્લેટફોર્મ છે, જે ચાઇના માટે વિશ્વ પ્રસિદ્ધ પ્લેટફોર્મ કોરાની ગરજ સારે છે. Next one is Douyin. Short videos એ આપણા રોજિંદા જીવનનો એક મોટો ભાગ છે. ભાગ્યે જ એવું કોઈ હશે જે શોર્ટ વિડીયોઝ ના જોતું હોય અને ટિકટોક એ આવા બધા શોર્ટ વિડીયો પ્લેટફોર્મ માટે અગ્રણી ગણાય છે. વિશ્વભરમાં લોન્ચ થયા પહેલા ટિકટોક ચાઇનામાં લોન્ચ કરાયું હતું અને ટિકટોકનું ચાઇનીઝ નામ ડોઇન છે અને આજે પણ ચાઇનામાં ટિકટોકને ડોઇન જ કહેવામાં આવે છે, જે ચાઇનાના લોકો માટે ઇન્સ્ટાગ્રામ રીલ્સની ગરજ સારે છે. Next one is Bilibili. Video sharing અને લાઈવ સ્ટ્રીમિંગ માટે આપણા સૌની પહેલી પસંદ YouTube હોય છે, પણ ચાઇના પાસે પોતાનું અલગ જ YouTube છે, બિલીબિલી. બિલીબિલીનો ઉપયોગ ચાઇનામાં મનોરંજન, શિક્ષણ, લાઈવ સ્ટ્રીમિંગ અને અન્ય ઘણા બધા વિડીયો જોવા માટે કરવામાં આવે છે. Next one is Youku. China આટલેથી જ રોકાતું નથી. ચાઇનાએ તો જાણે સ્વદેશી વસ્તુ વાપરવાના સમ જ ખાઈ લીધા છે. વેબ સિરીઝ અને ફિલ્મો જોવા માટે આખી દુનિયા જ્યારે નેટફ્લિક્સ પસંદ કરે છે, ત્યારે ચાઇના પાસે પોતાનું જ વિડીયો હોસ્ટિંગ પ્લેટફોર્મ યોકુ છે. જેમ કે ઝાઓહોંગશુ એ પિન્ટરેસ્ટની જેમ જ એક લાઇફસ્ટાઇલ શેરિંગ પ્લેટફોર્મ છે અને ડોબન એ લાઈવ ઇવેન્ટ્સ અને ફિલ્મની ટિકિટો બુક કરવા માટે અને રિવ્યુ લખવા માટેની વેબસાઇટ છે. તો આ રીતે ચાઇના ટક્કર આપી રહ્યું છે આખી દુનિયાના બધા જ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને, જેના કોન્સેપ્ટ તો વિદેશી છે પણ સ્વભાવ અને બનાવટ પાક્કી ચાઇનીઝ છે. જો આ જાણકારી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવા જ એક માહિતીસભર વિડીયો સાથે Our Rajkotમાં.